રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થયું છે અને નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પાણીમાં અને પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો છે. તો એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે પાણીની પાઇપલાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે અને ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી તરફ તંત્રની જ લાપરવાહીથી પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે.
મારું નામ લલિત ચૌહાણ, હું રહેવાસી છાડવદર ગામનો. પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અટાણે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, વેડફાઈ રહ્યો છે. આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી. અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી. એમ પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે. એમ કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા. જોરદાર એમ અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય અને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે.